હેલો ફ્રેન્ડ હેલો ફ્રેન્ડ જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું NACHOS અને એના જોડે ખાવા માટે ડીપ. એમાં લેવાશે મકાઈનો આટો અને થોડોક જ મેદો. આમ તો લોકો એકલા મકાઈના બી બનાવતા હોય છે, પણ આપણે મકાઈ અને મેદો અને થોડોક અંદર ચણાનો લોટ નાખીશું તો ટેસ્ટ મસ્ત આવે. ચલો તો સ્ટાર્ટ કરીએ. લોટ બાંધવા માટે મેં પાણી ગરમ થવા મૂકી દીધું છે. થોડું નવાયું પાણી જોઈશે, મકાઈનો લોટ હોય ને એટલે થોડું ગરમ પાણી જોઈએ. તો એટલી ઘડી આપણે ચાલી ચાળી લઈશું. એક વાટકી જેટલો લઈશું આપણે, નાની વાટકી મકાઈનો લોટ. એમાં હું નાખી દઈશ ત્રણથી ચાર ચમચી મેદાનો લોટ અને ચાળીને લઈ લીધો છે. એમાં નાખીશું થોડો ચણાનો લોટ. એમાં ચાળેલો મસાલાવાળો પડ્યો હતો એટલે એ હું ઉપયોગ કરી લઈશ. આમાં તેલ નહીં આવે, ખાલી ચપટી હળદર અને એક ચપટી જ ખારો, ખાલી નોર્મલી, બહુ ખારો બી નાખવાનો નહીં, એક ચપટી ખારો. આમાં કોઈ માપ ના રાખો તો મેં તો બી ચાલે. અને મીઠું ખાલી ટેસ્ટ સ્વાદ અનુસાર. એકલા મકાઈના તમે બનાવી શકો, મકાઈ ઘઉંનો લોટ બી લઈ શકો, પછી એકલો મેદો અને મકાઈનો લોટ બી લઈ શકો. તમારે જે રીતે લેવા હોય એ રીતે લોટ તમે આમાં ઓછા વધતા કરી શકો. પાણી નવાયું થઈ ગયું છે તો આપણે લોટ બાંધી લઈશું. એનો થોડું ગરમ થઈ ગયું છે તો એને હું આ રીતે, એટલે મકાઈનો લોટ થોડો મોટો દળાયેલો હોય ને કરકરો, એટલે મસ્ત બંધાઈ જાય લોટ. લોટને નહીં જ વધારે કઠણ બી બાંધવાનું કે નહીં બહુ ઢીલો બી કરી દેવાનો. આ રીતે અટકળે તમારે લોટ લઈ અને તમારે જેટલા NACHOS બનાવવા હોય એટલા બનાવી શકો. પણ આમાં માપ થોડું રાખવાનું વધારે મકાઈના લોટનું, એનાથી ઓછો ઘઉંનો કે મેદાનો જે તમારે લેવો હોય, અને એનાથી ઓછો ચણાનો. આ રીતે લોટ બાંધી અને થોડો રેસ્ટ માટે મૂકી દેવાનો, એટલે થોડું પાણી પીસે લોટ મકાઈને છે. આ રીતે મૂકી દેવાનું રેસ્ટ માટે દસથી પંદર મિનિટ, જ્યાં સુધી આપણો લોટ થોડો રેસ્ટ પલળી જાય વ્યવસ્થિત, આપણે બાંધીને મૂક્યો છે ત્યાં સુધી આપણે બનાવી દઈશું એના માટે ડીપ.
ડીપ બનાવવા માટે એક ચમચી મેદો લઈશું અને પહેલાં એક ચમચી ઘી લઈ લઈશું. આના જોડે NACHOS જોડે ડીપ હોય, પછી તમારે ડુંગળી ટામેટાનું મસ્ત કચુંબર કરવાનું, બહુ જ મસ્ત લાગે. ના, ડીપ બનાવીશું આપણે, વ્હાઈટ સોસ બનાવીશું, પણ આમાં હું પાણી લઈશ. જેમ આપણે આમ એક ચમચી મેદો લઈ લીધો છે અને એકથી દોઢ ચમચી ઘી લઈ લીધું છે. આ રીતે આપણે વ્હાઈટ સોસ બનાવીશું એકદમ ધીમા તાપે નાચોસમાં જમ ખાવા માટે. આમ તો બધા દૂધનો બનાવ્યા, પણ હું પાણીનો બનાવીશ, કારણ કે હું અંદર પા ચીઝ એડ કરવાની હું ને, એટલે આ રીતે એક ચમચી ઘીમાં એક ચમચી લોટ નાખી અને જ્યાં સુધી સ્મેલ આવે ત્યાં સુધી શેકી લેવાનો. પછી એને નીચે ઉતારી અને ઠંડુ થાય પછી એક ક્યુબ છીણી લેવાનો. લોટ મારો શેકાઈ ગયો છે એટલે મેં ગેસ બંધ કરી દીધો છે. હવે હું આ સ્ટેજે પાણી રેડી દઈશ. આમાં મેં પાણી એડ કર્યું છે કારણ કે હું આમાં ચીઝ છીણવાની છું, એટલે ચીઝથી એક રિચનેસ આવશે અને ખાવામાં બી સારું લાગશે. થોડું ગરમ થઈ જાય પછી આપણે એને નીચે ઉતારી લઈશું અને તળવા માટે તેલ મૂકી દઈશું. ત્યાં સુધી આપણે પછી આપણું કચુંબર બી તૈયાર કરીએ. પહેલાં જોઈ લઈએ લોટ મસ્ત વણીને એની શીટ તૈયાર કરીએ. તમને વણતે ના ફાવે તો એક પ્લાસ્ટિકની થેલી બી લઈ શકો અને વણી શકાય એના ઉપર. હવે આપણે તળવા માટે તેલ મૂકી દઈશું NACHOS. જરૂરિયાત પ્રમાણે તમારે તેલ મૂકવાનું, તમને જેટલા તેલમાં તળતા ફાવે, વેસ્ટ ના કરવું હોય. બેલન લઈ લીધું છે મેં અને પીઝા કટર લીધું છે. ચલો તો આપણે પતળા પતળા બનાવી અને ટ્રાય કરીશું. પહેલાં પહેલી વાર જ ખાલી થેલી ઉપર તેલ લગાવવાનું, પછી નહીં લગાવો તો ચાલશે. આ રીતે જો એમને એમ પહેલાં આપણે ટ્રાય કરીશું, જો વણાય બરાબર આમ વણી લેવાનું, પ્લાસ્ટિકથી લપસી જશે થોડું થોડું, પણ ધીમે ધીમે ફોરો હાથ દઈને ટ્રાય કરવાનો એટલે વણાઈ જશે. આ રીતે પતળા જાડા એવું નહીં રાખવાનું, થોડા પતળા જ વણવાના, એટલે તળતે ફાવે અને કાચા ના રહે અને ક્રિસ્પી થાય. આ રીતે નાના નાના કરવાના એવું હતું. એક ચોરસ શીટ તૈયાર કરી લઈશું આપણે.
આ રીતે. એટલે આપણે એક કાંટો લઈશું, એનાથી કાણા પાડી લઈશું. આ રીતે કાણા પાડી લેવાના અને બીજી સીટ એના ઉપર મૂકી દઈશું. આ રીતે એકબીજા ઉપર, એટલે આ રીતે ત્રિકોણ આકારના આપણે NACHOS બનાવી લઈશું. આ છે આપણો NACHOS. જો તેલ આવી ગયું હોય તો ડાયરેક્ટ તળી લઈશું. મસ્ત એને પહેલાં ધીમો તાપ રાખવાનો, એટલે ક્રિસ્પી થઈને તૈયાર થઈ જાય. ઘણા રોટલી બનાવીને રોટલી અધકચરી શેકીને બી કરતા હોય છે, ઘણા આ રીતે ડાયરેક્ટ બી કરતા હોય છે, પણ આ હેલ્ધી બનાવે આપણે મેદાના અરે મકાઈના લોટના, એટલે ડાયરેક્ટ તમે કરી શકો તો બી ચાલે. આ રીતે મસ્ત એને ધીમા તાપે તળવાના અને નાની નાની રોટલી બનાવીને આ રીતે બનાવી જવાના, તો તમને ઇઝી પડશે. એ જ રીતે મેં બીજી સીટ બનાવીને તૈયાર કરી લીધી છે અને એ જ રીતે આપણે કાણા કરી લઈશું એમાં. અને પહેલી વાર બનાવતા હોય તો થોડા ઓછા ઓછા બનાવવાના. અને પેલા તળાઈ ગયા છે, આપણે નીકાળી લઈશું. મેદો, ચણા લોટ એ બધું વધારે લો ને કદાચ તમે તો બી સરસ બને, પણ એ તમારે હેલ્ધી વેવમાં ના થાય. અને આ તમારે મકાઈનો લોટ સૌથી સારો. આ છે આપણા NACHOS. અને એમાં લોકો રોટલી બનાવીને બી કરતા હોય છે. ધારો કે રોટલી બનાવી દીધી હોય ને તમે, તો એ અધકચરી રોટલી શેકી લેવાની, પણ એ મકાઈની હશે ને તો તમારે રોટલી નહીં બને. મકાઈ માટે તમારે આ આ ટ્રીક જ કરવી પડશે, કારણ કે મકાઈ જલ્દી વણાય નહીં, એટલે તમારે આ રીતે જ એના NACHOS બનાવવા પડશે. અને ઇઝીલી સરસ બની જશે. પ્લાસ્ટિકની મદદથી લઈને તમે વણશો ને, અને આ રીતે ટ્રેંગલ શેપ આપીને કરી દેવાના. આ છોકરાઓ બી ગમે એટલા ખાય તો બી ચાલે. આના જોડે ડીપ લેવાનું સરસ, જે ડીપ આપણે બનાવ્યું હતું. હવે આપણે એક આમાં ચીઝ છીણી લઈશું, મીઠું અને કાળા મરી અને થોડું ઓરેગાનો નાખી દઈશું, એટલે આપણું ડીપ તૈયાર થઈ જશે. એવું કરું એટલે તમને બતાવું. અને એના જોડે ઝીણી ઝીણી ડુંગળી, ઝીણું ઝીણું ટામેટું અને અંદર કોથમીર સરસ લગાવી દેવાની, એટલે આપણે એક જાતનું કચુંબર બી સરસ તૈયાર થઈ જશે. ટેસ્ટ બહુ જ મસ્ત લાગે.
હા ફ્રેન્ડ્સ, આપણે ડીપ માટે એક મસાલો બી તૈયાર કરીશું. એના માટે આપણે સંચળ મીઠું કાં તો તમારા ઘરે પાણીપુરીનો મસાલો હોય ને, કાં તો જલજીરા એ લઈ લેવાનું. નોર્મલ ઘરનું મીઠું લઈશું થોડું આપણે, અને લાલ મરચું લઈશું. એનો મસાલો તૈયાર કરી અને રાખવાનો. જેમ જેમ તમારે આ ઉતરે NACHOS એ રીતે ઉપર છાંટે જવાનું, એટલે ગરમ ગરમમાં અને લાગી જશે. પછી ઠંડા થશે એટલે મસાલો ચોટશે નહીં. અને જો બતાવું કેટલા ક્રન્ચી થયા, કારણ કે એને તળવામાં ધ્યાન રાખવું પડશે. હજુ થોડું મકાઈના છે ને એટલે, અને તમે બરાબર ના ધ્યાન રાખો તો બળી બી જાય અને વણતી વખતે ભાગી બી જાય, એટલે મસ્ત ધ્યાન રાખી અને તળવાનું. આ છે આપણું પેલું થોડું હજુ સુકાયું નહોતું, હાલ તેલમાંથી કાઢ્યું હતું ને એટલે જો છે ને મસ્ત. થોડું ગરમ હશે ને તો તરત નહીં ભાગે, થોડા બહાર કાઢ્યા પછી કંચી થશે ને પછી તમને મજા આવશે ખાવાની. મકાઈના બનાવ બહુ ટફ છે, એટલે મેદોને બધું ભેગું કરીને જ બનાવવું. અમારે વધારે પડતી મકાઈ છે ને એટલે વણવામાં અને તળવામાં બે ધ્યાન રાખવું પડે, નહીંતર બળી જાય. અને પ્લાસ્ટિક લઈને જ વણવાનું, નહીંતર ઉખડશે નહીં, કારણ કે મકાઈ વધારે છે ને મેદો તો ખાલી મેં બે ચમચી નાખ્યો છે. બહુ શાંતિથી કરવા પડશે, પણ લાગે મકાઈના સારા. તમને એવું લાગતું હોય તો તમારે આ અડધો મેદો મકાઈનો લોટ ઓછો લેવાનો, થોડો ઘઉંનો નાખવાનો, થોડો ચણાનો નાખવાનો, એ રીતે લોટ મિક્સ કરવાનો. કારણ કે મકાઈનો વધારે લેશો ને તો નહીં વણાય, નહીં ઉખડશે. આ રીતે શાંતિ શાંતિથી, અને પ્લાસ્ટિક જ લેવું પડશે, પ્લાસ્ટિક વગર નહીં થાય. શાંતિથી આ રીતે ઉખાડી ઉખાડી ઓછા ઓછા તળવા પડશે, ભાગી જશે નહીં તો. મકાઈનો લોટ રોટલો જ આપણે નહીં બનાવી શકતા, રોટલામાં બી ઘણા તકલીફ પડતી હોય. મારાથી બી રોટલો નહીં બનતો હતો મકાઈનો. હું રોટલો બનાવું તો બધો મિક્સ જ બનાવું, મકાઈ, બાજરી, ચણાનો બધો. NACHOS કેટલા મસ્ત બની તૈયાર થાય, પણ ધ્યાન રાખીને અંદર તેલમાં નાખતા નાખતા જ તૂટી જાય. જો તમને હું હાથમાં લઈ બતાવું છે ને, ટ્રાયેંગલ શેપ પણ જો આવું થાય. આ છે આપણા મકાઈના NACHOS. હવે આપણે આ તળાય ત્યાં સુધી આપણે એનું ડીપ અને કચુંબર તૈયાર કરી દઈએ. તળાવા દઈએ એને ધીમા તાપે. તેલમાં તમારે ફેરવવા બી બહુ ધ્યાનથી પડે, મકાઈ ને એટલે તૂટી જાય. હવે ચમચોને વાગે ને ફેરવવાથી, એટલે એને બી બહુ ધ્યાનથી ફેવરી ફેવરીને તળી લેવાના. ચાલો તળાય એટલે આપણે ડીપ બનાવી દઈએ. ચલો આપણે જે વ્હાઈટ સોસ કર્યો હતો એ થોડો ગરમ કરી લઈશું. એમાં થોડો મરી પાવડર નાખી દઈશું, થોડું મીઠું અને ઓરેગાનો નાખી દઈશું અને આપણે ચીઝ છીણી લઈશું એમાં. અને તમારી જોડે જો માયોનીઝ હોય તો તમે માયોનીઝ બી નાખી શકો છો. વ્હાઈટ આ રીતે સોસ બનાવી અને આ રીતે ચીઝ છીણી લેવાનું. આ તમારો ડીપ તૈયાર થઈ જશે. મીઠું થોડું ચેક કરી લેવાનું. થોડીક વાર ચાલુ રાખવાનું, ચીઝ જ્યાં સુધી ઓગળી ના જાય ને ત્યાં સુધી. તમને સહેજ જાડું લાગે તો તમે પાણી રેડી શકો કાં તો દૂધ રેડી શકો, જે તમને ઈચ્છા હોય. આપણું ડીપ બનીને તૈયાર છે, તો આપણે એક બાઉલમાં અને નીકાળી લઈશું. અને હવે આપણે કચુંબર બનાવીશું એના માટે.
આ છે આપણું ડીપ, એને સાઈડમાં રાખી અને આપણે કચુંબર બનાવી લઈશું. હવે આ બી આપણો સલાડ સંભળાઈને તૈયાર થઈ ગયો છે, તો આપણે એને બી એક બાઉલમાં નીકાળી લઈશું NACHOS જોડે ખાવા માટે. આ છે આપણો સલાડ, કચુંબર, ટામેટું, ડુંગળી અને કોથમીરનું. અને આ છે આપણું ડીપ, ચીઝ ડીપ. અને આ છે આપણા NACHOS. ચલો હું પ્લેટમાં નીકાળીને તમને બતાવું. આ થઈ ગયો, ચલો આ થઈ ગયા છે આપણા NACHOS ડીપ તૈયાર. તો હું તમને ટેસ્ટ કરીને કહું કે કેવા બન્યા છે. આ તે ડીપમાં બોળવાનું અને હમ અને એક લેવાનું આ તે કચુંબર, આમ ભરવાનું અને અવાજ આવે છે ને, બહુ જ મસ્ત બન્યા છે. મકાઈનો લોટ બહુ જ છે મારે, ખાલી મેં બે ચમચી મેદો નાખ્યો હતો અને બે ચમચી મેં નાખ્યો હતો ચણાનો લોટ, બાકી બધો મેદાનો છે. ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે, તમે કરજો, પણ એને ધ્યાનથી કરવા પડશે અને ધ્યાનથી તળવા પડશે. મેં જે રીતે તળ્યા છે, જે રીતે વણ્યા છે, એ રીતે તમે તળીને કરીને વણજો તો ઇઝીલી થઈ જશે. પણ લાગે છે બહુ જ અને હેલ્ધી વેમાં છે આ. તમે જરૂરથી ટ્રાય કરજો, હું તમને બતાવી દઉં. આ છે NACHOS અને કચુંબરની ડીશ, બહુ જ મસ્ત છે, ખાવાની બહુ જ મજા આવે છે. Bye friend.